ayavej ખોડીયારમાં મંદિર, ઇતિહાસ, આસ્થા અને અદ્ભુત સૌંદર્ય. ગુજરાતના ભાવનગર જિલ્લામાં શેત્રુંજી ડેમના રમણીય કાંઠે બિરાજમાન ayavej ખોડીયારમાં મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને શાંતિનું કેન્દ્ર છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે સમૃદ્ધ ઇતિહાસ, અનોખી લોકવાયકાઓ અને કુદરતી સૌંદર્યનો ત્રિવેણી સંગમ છે. રા નવઘણનો સંબંધ. આ મંદિરનો ઇતિહાસ જૂનાગઢના પ્રસિદ્ધ શાસક રા નવઘણ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. એવી માન્યતા છે કે ખોડિયાર માતાજીએ તેમને સંતાન પ્રાપ્તિ માટે મદદ કરી હતી. નવઘણના સાળાનું મસ્તક. મંદિર પરિસરમાં રા નવઘણના સાળાનું મસ્તક પણ આવેલું છે, જે મંદિર સાથે જોડાયેલી એક રોચક લોકકથાનો ભાગ છે. મીઠી લીમડાની ડાળ. ayavej ખાતે એક લીમડાની ડાળ મીઠી હોવાની ચમત્કારિક માન્યતા પ્રચલિત છે, જે ભક્તોમાં આશ્ચર્ય અને શ્રદ્ધા જગાવે છે. ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય. લોકવાયકા મુજબ માતાજીનું મૂળ નામ જાનબાઈ હતું. તેમના ભાઈને સાપ કરડતા તેઓ અમૃતકુંભ લેવા ગયા ત્યારે પગ ખોડાતા ખોડિયાર તરીકે ઓળખાયા. વિવિધ દેવી દેવતાઓના મંદિરો. ખોડિયાર માતાજીના મંદિર ઉપરાંત અહીં પઠાપીર દાદા, સિંધની સિકોતર માતાજી, મહાદેવ, કાળભૈરવ દાદા અને મહાકાળી માતાના મંદિરો પણ આવેલા છે, જે આ સ્થળને વધુ પવિત્ર બનાવે છે. મંદિર શેત્રુંજી ડેમના કિનારે આવેલું હોવાથી અહીંથી સુંદર નજારો જોવા મળે છે અને પાલીતાણાના ડુંગર પણ અહીંથી સ્પષ્ટ દેખાય છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. ayavej ખોડીયારમાં મંદિર ગુજરાતની સાંસ્કૃતિક અને ધાર્મિક વિરાસતનું એક અવિભાજ્ય અંગ છે, જ્યાં ભક્તિ, ઇતિહાસ અને પ્રકૃતિનો અદ્ભુત સમન્વય જોવા મળે છે.